મહીસાગર જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે કટકી કરતો વિડિયો મામલે કડાણા તાલુકાના અમથાણા ગામના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે આવાસના નામે સરપંચ ઉઘરાણી કરી રહ્યા છે તેવો ગ્રામજનોનો આક્ષેપ. સમગ્ર વિડિયો અરજદારે બનાવ્યો અને સોશિયલ મીડિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ મુખ્યમંત્રીને ઓનલાઈન કરી રજૂઆત. ગામમાં તમામ યોજનામાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર, જેને લઈ ગામના લોકો સરપંચના પતિની કામગીરીથી નારાજ. અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ન ભરાતા ગ્રામજનોમાં ભારે રોષ. બોર મોટર તેમજ આવાસ તેમજ સરકારી કેટલી યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોવાની બૂમો સામે આવી. સરકારી આવાસમાં 20,000 રૂપિયા સરપંચના પતિ લેતા હોવાનું ગ્રામજનોનું રટણ. ગરીબ પરિવારો પાસે સરકારી યોજનામાં પૈસા પડાતા હોવાની બૂમો, અનેક જગ્યાએ રજૂઆત. સરપંચના પતિ સામે તપાસની માંગ સાથે ગ્રામજનો અડગ. રાજેશ પટેલિયા, BN news Gujarati, Mahisagar.
Kadana તાલુકાના અમથાણી ગામમાં પ્રધાનમંત્રી આવાસ બાબતે એક વિડીયો વાયરલ થયો છે, જે બાબતે કહેવું છે કે અરજદાર પાસેથી સરપંચ પતિ દ્વારા રકમની માંગણી કરીને રકમ લેવામાં આવી છે. તો આ બાબતે અમે તપાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને શ્રીને કીધેલું છે અને જો સરપંચ પતિ હોય તો સરપંચને અમે 57(1)ની કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપેલી છે અને એની દરખાસ્ત પણ અમે જિલ્લા કક્ષાએ મંગાવી છે અને પૂરતા પુરાવા લઈને અમે યોગ્ય કાર્યવાહી તેઓની સમક્ષ કરીશું.
સાહેબ, અન્ય પણ અમથાણી પંચાયતની અંદર કૌભાંડ કરેલું છે તેને.
તો અન્ય અમે તપાસ કરાવી લઈશું કે શું કૌભાંડ થયેલું છે, એમની પાસેથી વિગતો લઈને અમે એ પણ ચકાસણી કરાવી લઈશું.
શું કાર્યવાહી થશે સાહેબ?
એક તપાસ કરાવી લઈએ અમે, એ પછી કયા પ્રકારનું એમને ભ્રષ્ટાચાર કર્યો છે એ અમે તપાસ કરાવીને એ મુજબની અમે કાર્યવાહી કરીશું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.